જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશે. મહાદેવ તમને બધાને મજામાં રાખે એ મહાદેવને દિલથી પ્રાર્થના મારે વાલા. અને આજે આપણે બનાવવાના છે સ્પેશિયલ મોમોઝ નાસ્તામાં. તો ચાલો, નાસ્તામાં મોમોઝ બનાવવા માટે શું શું વસ્તુ લીધી છે બતાવી દો મારા વાલા. જો આ તો હશે ને ઘઉંનો લોટ સાળીને લઈ લીધો છે. આપણે મોમોઝ કે મેંદાના લોટના નથી બનાવવાના, ઘઉંના લોટના જ બનાવવાના છે. તો આ ઘઉંનો લોટ સાળીને લઈ લીધો છે. મસાલિયું છે, કોબી છે, કેપ્સિકમ મરચાં છે, ગાજર, ટમેટાં, લસણ, કાંદા અને મીઠું. તો ચાલો, બધી વસ્તુ લઈ લીધી છે તો ફટાફટ આપણે મોમોજ બનાવી નાખીએ અને મોમોજ સાથે શેજવાન ચટણી પણ આપણે બનાવશું. તો વિડીયોમાં મજા આવશે, એન્ડ સુધી બન્યા રહેજો. પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મોમોજ ખાવા આવી જજો મારા વાલા, મજા આવી જશે મોમોજ ખાવાની. હાલો હાલો મોમોજ. મોમોજની ચટણી મોમોજની ચટણી બનાવવા માટે આપણે છે ને પાણી મૂકી દીધું છે, ગેસ ચાલુ કરી દેશું અને આ ટમેટા પણ ધોઈને લીધેલા છે, એને આપણે નાખી દઈશું. તો જો આપણે લાલ મરચાં લઈ લીધા છે, એ પણ આપણે સાથે મૂકી દઈશું તો પેલીમાં ગરમ કરવા બાફવા માટે. એ તો તો મરચાં છે ને તમારા સ્વાદ પ્રમાણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે બનાવવાનું. ચાલો આપણે હજી બફાય ત્યાં થોડી વારમાં ફટાફટ લોટ બાંધી લઈએ. ચાલો, જો મીઠું નાખ્યું છે, મીઠું સ્વાદ પ્રમાણે. તેલ મોણ નાખી દીધું છે મસ્ત. અને ચાલો ફટાફટ લોટ બાંધી લઈએ. તો આપણો લોટ બંધાઈ ગયો છે અને તેલ નાખીને આપણે લોટને કૂણવી લઈશું. અને હવે આ લોટને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. જો બંધાઈ ગયો છે, રોટલીનો લોટ બાંધીએ તેવો જ લોટ બાંધ્યો છે. તો ચાલો હવે એને આપણે રેસ્ટ આપી દઈએ થોડી વાર માટે. ઢાંકીને મૂકી દઈએ અને આ રીતે જો સરસ આપણું બફાઈ ગયું છે. ચાલો ગેસ બંધ કરી દઈએ અને હવે એને આપણે વાટકામાં કાઢી લઈશું. જો આપણે કાઢી લીધા છે અને આ ઉપરની સાલ છે ને આપણે કાઢી નાખવાની છે. અને એ ઠંડુ થાય પછી કાઢશું. તો આપણે તમે દસ મિનિટનો જે લોટને રેસ્ટ આપવાનો છે અને ઠંડુ કરવાનું છે, તો ત્યાં સુધીમાં આપણે બધો મસાલો સુધારી નાખીએ. લસણ પણ ફોલી લઈએ. ચાલો ઉખડી લીધી છે અને હવે આ ખમણીની મદદથી એને ખમણી લેશું.
જો ગાજર આપણે મસ્ત ચાલુ ઉખેડીને ખમણી લીધું છે અને આ કાંદાને તો ખમણવાના નતા, ઝીણા ઝીણા સુધારવાના છે. અને બહુ જ તીખી છે ડુંગળી, જો આંખ બહુ બળે છે, આંખું ખુલતી નથી મારા વાલા. કાંઈ વાંધો નહીં, ચાલો ફટાફટ મોમજ બનાવી લઈએ. ડુંગળી સુધારીને હજી કોબીને એવું સુધારશું. હાલો જો કોબી સુધારવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. કોબી એકદમ ઝીણી ઝીણી મસ્ત સુધારી નાખીએ. ઝીણી ઝીણી કટિંગ કરવા મળ્યા છીએ. આપણે સાલ ઉખેડી લીધી છે મસ્ત. બધા ટમાટર બટકાને આપણે સાલ ઉખેડીશું અને પછી મિક્સરમાં ક્રશ કરી લઈશું મારા વાલા. એને તો તમે ખાલી ત્રણ મિનિટ પાણીમાં ઉકાળો ને ટમેટા મરચાં, એટલે સાલ એકદમ મસ્ત ઉખડી જાય સરસ. ચાલો સાલ ઉખેડી લીધી છે, મિક્સર લઈ લો, થોડું નાખી દઈશું. અને આ લસણ પણ હારે મેં ખોલી લીધું છે, હારો હારે આપણે ક્રશ કરી લઈશું, અંદર એડ કરી લીધું છે. ફટાફટ મિક્સી ચલાવી લઈ લીધી છે. આપણે સેજ ચટણીને આપણે ઉકાળવાની છે, થોડીક કકડાવશું એટલે એમાં સેજ એવું તેલ એડ નાખી દીધું છે અને સેજ એવી હિંગ નાખી દઈશું. અને જે આપણે ચટણી બની છે મિક્સરમાં ક્રશ કરી છે ટમેટાને એ અંદર એડ કરી દઈશું. શેજવાન ચટણીમાં છે ને લસણ વધારે નાખવાનું, પછી તો તમે લોકો જેવી તીખી ખાતા હોય એ પ્રમાણે બધું એડ મસાલા એડ કરવાના. એ આપણે હવે એમાં ખાલી સહેજ એવું મીઠું નાખશું. શેજવાન ચટણીને પકડવા દઈશું તેલમાં મસ્ત એને, એટલે આપણી શેજવાન ચટણી તૈયાર છે. ચટણીને તૈયાર થઈ ગઈ છે, તો સરસ ખદખદવા મળી છે આપણી. એનો મતલબ એવો છે કે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે ત્યાં લોહી મૂકી દઈશું ને ચટણીને આપણે વાટકામાં લઈ લઈશું.
ને આજે મમ્મી મારી હાટું ગેંડી ભરીને વાસણ તૈયાર કરી દેવાના છે. કા?
હમ ગરમ સરસ થઈ ગયું છે, તો આપણે હવે એમાં હિંગ નાખી દઈશું. અને આ બધું ધોઈને પાણી કાઢીને બધું મેં તૈયાર કર્યું છે. ગાજર છે, કોબી છે, મરચાં છે અને કાંદા છે. તો હવે સ્ટફિંગ માટે આપણે તૈયાર કરી લઈશું. આમાં મસ્ત વઘાર કરી લઈશું આપણે. બધું નાખવાનું છે, કારણ કે બધા લોકો છે ને તો અલગ અલગ, બધા વધારે કોઈ તીખું ખાતા હોય, કોઈ વધારે મીઠું ખાતા હોય, તો બધાની ચોઈસ ખાવામાં સ્વાદમાં અલગ અલગ હોય. તો હું તો હાવ મોળું ખાઉં છું, એટલે મારે મરચું હાવ ઓછું જ નાખવાનું હોય. મીઠું મરચું બધું સ્વાદ પ્રમાણે એડ કરવાનું મારા વાલા.
જો આપણે મોમોજમાં જે ભરવાનું સ્ટફિંગ આવે ને એ પણ મસ્ત આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે એને ડીશમાં લઈ લઈએ અને ઠંડુ કરીને મોમોજ ફટા ફટાફટ. હાલો, તો છે ને મસ્ત જો પૂરી વણી તમને પહેલાં બતાવી દઉં, પછી મેડમ ફોન મૂકીને મને ઘડીક મદદ કરાવે ને. હવે એકદમ નાની નાની પતલી પતલી મસ્ત આપણે પૂરી વણી લેશું. જેમ બને એમ પતલી બનાવશું એટલે બફાઈમાં ફટાફટ જાય મસ્તી, એમ અંદરથી સરસ બફાઈ જાય, કાચી ન રહે. થોડી સ્ટોપ કરીને પાણી છે આપણે કોરા પાણી તો લગાવી દેશું. હવે એને મોમોજ ફટાફટ આપણે બનાવી દઈશું. ચાલો, આપણો મોમોજ તૈયાર છે, જોઈ શકો છો. મોમોજ એક આપણે વાળી લીધું છે. બસ આવી રીતે હું તો છે ને જો આવી રીતે જ મોમોજ બનાવું છું. તમે કેવી રીતે બનાવો છો જરા કમેન્ટમાં કહેજો અને મોમોજ ખાવા આવી જાજો મારા વાલા. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. ચાલો, જો આપણે આ બીજું મોમોજ પણ બનીને આગળ રેડી થઈ જશે, તમને બતાવું. તો આ પરફેક્ટ આપણે મોમોઝનો શેપ હમણાં અપાઈ આપી દીધો છે. જો મસ્ત પરફેક્ટ આપણે મોમોઝનો શેપ આપી દીધો છે. અને બસ હવે બધા જ મોમોજ આપણે આવી રીતે બનાવી લેશું. ચાલો બધાએ મોમોજ ખાવા. લઈ લીધું છે મસ્ત અને ગરમ પાણી કરવા મૂકી દીધું છે ઉકળવા. સ્ટીમર તો છે પણ ઉપરથી ઉતરવાના આટલે મેં વળી આજે લોહી લઈ લીધું અને આ ડીશ પણ લઈ લીધી છે. જો મેં તેલવાળી કરી લીધી છે અને હવે આપણે એને આમાં સ્ટીમરમાં મૂકી દઈએ. અને જો મોમોસ પણ બધા મસ્ત બનીને રેડી તૈયાર થઈ ગયા છે. તો ચાલો પહેલાં મોમોજ હવે બાફી લઈએ. લઈ લીધું છે, કાંઈ વાંધો નહીં, આમાં પણ આપણે સરસ બાફી નાખશું, બફાઈ જાય સરસ. ચાલો, જો આવી રીતે બધાએ આપણે ગોઠવી દીધા છે.
અને હવે આપણે એને ડીશ ઢાંકી દઈશું. ચાલો, હવે એને છે ને આપણે ધીમા ગેસ ઉપર માત્ર દસ મિનિટ માટે એને કૂક કરી લેશું. ચાલો, દસ મિનિટ પછી હવે મળીએ. ત્યાં હાથ મોઢું બધું ધોઈ લઈએ. આવું રસોડામાં પંખો નથી, બહુ ગરમી થાય છે. તો ચાલો, આપણા મોમોજ મસ્ત બફાઈ ગયા છે, મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે. ગેસ હવે કરી દઈશું બંધ. ચાલો, બીજી ડીશમાં ફટાફટ લઈ લઈએ. આપણા મસ્ત મોમોજ બનીને તૈયાર થઈ ગયા છે. નાસ્તો કરવા બેસી ગયા છીએ. હાલો બધા નાસ્તો કરવા. બસ આજ માટે એટલું હતું. જય માતાજી, જય મહાદેવ, બાય. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કાલે નવા વિડીયોમાં નવી આઈટમ સાથે ફરીથી મળશું, તો ત્યાં સુધી બાય.